તો અત્યારે હું અને બધે સંઘ અમે બંને આવ્યા છીએ ભાઈ મંડપવાળા બધા કારીગરો એમને ચા આપવા માટે. અમે ભાઈ બધે સંઘ બધાને ચા આપી. અને મંડપનો સ્ટાફ ભાઈ બહુ મોટો અને કોમ ભાઈ બહુ સ્પીડમાં ચાલુ થયું, બરોબર. આ ભાઈ બધો મંડપનો આપણો સ્ટાફ. આ ભાઈ ડૂમ મંડપની બધી કંઈક એંગલો ને એવું બધું આપણને તો નહીં ખબર પડતી. સામેની સાઈડ થોડો બંધ્યો, અંદર પણ બંધાઈ ગયો, ઓલી બાજુ જમણવારનો પણ બંધાઈ ગયો, બરોબર. તો ભાઈ આ બાજુ તો બે મોટા ટાવર ઊભા કર્યા, એના સહારે ભાઈ આખો ડૂમ મંડપ ઊભો રહેશે, બરોબર. દર વર્ષે બંધાઈ એટલે ભાઈ થોડો થોડો અંદાજો હોય અમન. અને અમારે ભાઈ બધે સંગ પહેલી વાર આવ્યા હી આપણા બ્લોગમાં, તો તમે પણ ભાઈ આપણા બ્લોગમાં પહેલી વાર જોડાયા હો આપણી ચેનલમાં અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કોમ કરવા રોજ આવીએ અને કોમ કરવા ભાઈ અમે રોજ આવીએ, પણ બ્લોગ આજ બનાવીએ એ ખાલી. શું કહેવું કારીગર?
તમારા કેટલા ભાઈઓ? એક એક બે હાથ રગા ભાઈ જુદા.
હમ <laughs> એવું ના હોય, કોમ કરી એટલે ચા જુઓ ને. ફેર પીવું હોય તો અનલિમિટેડ. તો ભાઈ આટલી બધી કઈક જગ્યા ખુલ્લી ગ્રાઉન્ડમાં તો ભાઈ આખું બધું પાર્કિંગ થઈ જાય. આ બાજુ બી સામે ચા પીવડાવજો બસ. બધે સંગ ચા વાળા.
હા બેટા, હા, 10 ફૂટ જેવું રહેશે. આ તો મારી 30 ફૂટ ગણી આખો રસ્તો કમ્પ્લીટ ગાડી.
તો ભાઈ જો રાતનો ભાઈ ડૂમ મંડપનો વ્યૂ કંઈક આવો આવી રહ્યો છે સ્ટ્રક્ચરનો ખાલી, બરોબર. બાકી તો ભાઈ આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા રેગ્યુલર આપણા સમૂહ લગ્નની તૈયારીના બ્લોગ જોવા માટે.